હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીમાં. તો વાડીમાં તમે જોઈ શકો છો શીંગની અંદર આવી ગયું છે ઘાસ, મોટું મોટું ઘાસ થઈ ગયું છે મિત્રો. તો આપણે ઘાસ દૂર કરવા માટે દવાનો છંટકાવ કરવાના છીએ. તમે જોઈ શકો છો મિત્રો, શીંગની અંદર મોટું મોટું ઘાસ જુઓ. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ વાડીમાં. હેલો, કેમ છો? બે ભાઈઓ આવી ગયા છે દવા છાંટવા માટે. એક ભાઈને મોકલી દીધા છે શીંગની ઓળ્યું ગણવા માટે, જે એકદમ પરફેક્ટ આપણે દવા છાંટી શકીએ. જુઓ, તમે જોઈ શકો, બીજા ભાઈ ઊભા છે આપણે, અને એ ભાઈ આપણે આગળ થોડી જ વારની અંદર સામે દેખાય છે આપણા પંપ ને પાણીની ટાંકી. તો થોડી જ વારની અંદર આપણે પહોંચી જવાના છીએ ટાંકીએ દવાના પંપ ભરવા માટે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ પંપ ભરવા માટે. તમે જોઈ શકો છો, સરસ મજા દવા નખાઈ ગઈ છે. પંપ ભરવાનું શરૂ કરી નાખ્યું. ડોયો છે, ગુંદરિયું છે, અને આગળ ભાઈ પંપ લઈને આવી જાય છે શીંગની અંદર, કેમ કે આપણે શીંગમાં છાંટવાની છે દવા. સરસ મજાની દવાનો છંટકાવ કરી રહ્યા છે બંને ભાઈઓ, કેમ કે એક નંબરનો છંટકાવ છે. બે ભાઈઓ છંટકાવ કરે એટલે એક ઘડી તમારે જોવું પડે, સરસ મજાનો. તો એક લાખ બને આપણી ચેનલ.